રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર રાખે. સવારના 7 જેવું થાય છે ને આપણે જવું છે વાડિયા જવું છે ને આજ તો સાતમું નોરતું થઈ ગયું. અને આમ છે જો કે 28 તારીખ 9મો મહિનો 2025, એટલે કે આજે છે મારો જન્મદિવસ, બરાબર. તો જે જે ભાઈઓ જોતા હોય વિડીયો એ કમેન્ટ કરજો, <laughs> વિશ કરજો મારો બર્થડે. તો આજ છે મારો હેપી બર્થડે, એટલે જન્મદિવસ ટૂંકમાં હેપી બર્થડે. તો હું આપણે એટલે ઉજવવાનું કાંઈ છે નહીં, પણ ટૂંકમાં આપણે જે કંઈ છે એ તો કહેવું જ પડે આજ છે એમ. પણ હું કોઈ દી ઉજવતો નથી, બાકી તેવું છે બધું. અને આપણે જો મીરા અહીં બંધાઈ ગઈ છે. મીરા, એ મીરા, હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. આપણો જન્મદિવસ છે ને ગાય માતાને પગે લાગે એવું નથી, પણ આપણે તો રોજ લાગી હી. જય ગૌ માતા, જય ગૌ માતા. અને નંદી મહારાજ જો અહીં બાંધ્યો છે. હવે મીરાને મગફળીના છોડવા જે કાંઈ હતા આપણે એ બધા થઈ ગયા પૂરા. હવે જો ઝીંઝવો ચાલુ થઈ ગયો છે. આપણે મગફળી બધી બે વાતર જે હતી ને એ બધી ટૂંકમાં ઉપડીને તૂટી ગઈ હોતી, એ જો આટલી થઈ, જ્યાં અહીંયા રહીને આટલી થઈ ટૂંકમાં. અને કપાસ એ બધોય ઉતરી ગયો, ઉતરી ગયો છે.
કપાસ એ બધોય આપણો.
35 મણની આજુબાજુ થયો હોય છે બધોયથી. જ્યાં બધોય ટૂંકમાં બધે પડ્યો જ છે, ઓલી બાજુ પડ્યો છે. એટલે આ વરસાદની હિસાબે ઉતારવો પડ્યો અને તાત્કાલિક ઉતારી લીધો તો મજૂર આવી ગયા ને તો એટલે બધો કપાસ ઉતરી ગયો. બાકી નકર આપણે ઘર મેળે ઉતારતા હતા, પણ એ આ બધોય તો ન ઉતરી રહે. પછી કાલ માણસોનો મેળ આવી ગયો ને તો બધોય આપણા લસણવાળામાં પણ ઉતરી ગયો. તો થઈ ગયું બધું રેડી. હાલો હું રમો દીકુ?
ચકડી ચકડી.
ચકરી ચકરી. હાલો રામ રામ કયો.
રામ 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 જય શ્રી ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો કયો સીતારામ.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
વાડીએ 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 આવું છે તમારે?
આજો
હે,
જો હું
આજ કોનો બર્થડે છે?
તમારો મને પહેલેથી રસ ખબર હતી તાર બર્થડે હતા.
એ ખબર હતી તને?
બાબુએ કીધું કાંઈ નથી ખબર. પેલા તારા બે બર્થડે આવ્યા, પેલા એક તારો બર્થડે આવ્યો, માં બે બર્થડે આવ્યા હે, અને એક આનો એક બર્થડે આવ્યો.
તારા બે આવ્યા હતા? કેદી બે હતા?
કોઈ નથી આવ્યા, બે એક જ આવ્યો.
એક જ હોય કાનું?
એક જ નથી આવ્યો. બધાને એક એક જ આવે, પછી વેકેશન પડે, વેકેશન ખુલે પછી પાછો એક એક આવે.
હા, બધાને એક એક જ હોય.
કોઈનો બબે નો.
એટલે આપણે સૌથી પહેલાં તો ગાય માતાને પૈગે લાગ્યા ને હવે માતાજીને પૈગે લાગેલી બાને.
આ રીતનું ટૂંકમાં આપણે બાને પૈકી લાગી લીધું છે, એટલે કે આપણો જન્મદિવસ છે તો હવે બધું ટૂંકમાં સારું જાય એમ કા બા. અને બાને જેવા આવડ્યા એવા આશીર્વાદ દઈ દીધા મનમાં. અને જો કે માવડિયું તો દેતું જ હોય. હાલો તો અહીંયા બધા બેસી ગયા છે, વાડીએ જવું ને?
હા, વાડીએ જવું હો. રામ રામ ને સીતારામ બધાને.
કપા બધો ઉતરી ગયો આપણે, કપા બધો ઉતરીને જો એવો કરે.
ઉતરી ગયો.
વરસાદની બીક હતી એટલે તાત્કાલિક ઉતારી લીધો કા. કપાસ એ ઉતરી ગયો ને મગફળીના જે બે વાતર હતા એ બધી તૂટી ગઈ ને થઈ ગઈ કમ્પ્લીટ.
હમ.
હા, હવે ટૂંકમાં આ જો ગાડી આવે તો પછી દઈ દેવો છે, એટલે ઉપાધિ નહીં. બરાબર. હાલો.
રામ રામ ને સીતારામ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આ નાનું બસલું છે ને તો ખખડ નથી લેતું તો. હાલો બા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો જવું ને વાડીએ.
બસલું કીધું.
વાડીએ તે આજ હું શાકભાજીને એવું ઉતારવું છે.
શાકભાજી બોલો, મગમાં ને એમાં એકાદા બે પંપ મારવા હે.
ક્યાં મગમાં?
મોટા મગમાં કાલ કાકાએ સોરી મોલી મારી ને એટલે બધી મસી આવી છે એમાં.
આપણે આ મોટા મગ રહ્યા ને એમાં જો શીંગું ઉતારવાનું કામ ચાલુ છે. મોટા મગ આપણે જ્યારે તલ વાવ્યા ને ત્યારે આ વાવ્યા હતા, એટલે એમાં જો ઓલા મગ તો હજી નાના છે ને આમાં ક્યાંક ક્યાંક શીંગું પાકી છે ને એ બધી લેવાઈ જાય, એટલે વરસાદ પાણીની ઉપાધિ નહીં. નકર જો વરસાદ થાય ને તો આ બાબડી જાય અને મગ ખોટા. તો આવી કાળી સિંગ થઈ ગઈ ને એ જ ઉતારવાની હોય ટૂંકમાં. આ રીતે
બહુ ગરમી પડી. અભી તેરા ભૈયા
જ આવી શીંગું ઉતાર લઈ લે,
ઓલા બગડે ગડે હું.
એ બધી લઈ લેવાની હોય. હાલે હાલ હરખી લઈ લે જલ્દી, કહે કા હાલ દઈએ જા, હાલ હાલ વાવણીયું ભરાઈ જાય કાંઈ કા.
અરે બાબુ ના, હું મમણી ને અરે મમ્મુ,
હા, જેને દેવું એને દે. કેટલાક થાય? બે ત્રણ વાવણીયા થાય. આ બીજી વાર ઉતારો ને, બે વાવણીયા તો લગભગ નાખી દીધા હે.
થાય.
હા, જેટલા થાય એટલા.
આમાં તો કલાક કલાક તો
અને આ મગ રહ્યા ને એ આપણે ટૂંકમાં શું આમ ઘરના હે દેશી, એટલે આને પાકે ને એમ ઉતારવી જ પડે ને. ઓલા જે બિયારણના રહ્યા ને એને આવી રીતે ઉતારવા ન હોય, એ એકારે પાકી જાય, એટલે એને સીધા વાઢવાના જ હોય કા ભાઈ.
એના સીધે વાટવાના જ હોય. એટલે આને તો આ દેશી હોય ને એના ટૂંકમાં વાટ ન આવે, અને આને આગળ પાછળ આગળ પાછળ પાયકા જ રાખેલ. આ રીતે છે ને આગળ જે શીંગું આવ્યું હોય ને એ પાક છે, અને હજી જો શીંગું આવવાનું ચાલુ છે, મોર ચાલુ છે, ફૂલ ચાલુ છે, બધું ટૂંકમાં ચાલુ જ રહે. એટલે આમાં એમ થાય ટૂંકમાં આગળ પાછળ આગળ પાછળ આવ્યા રાખે ને. અને અત્યારે તો આમ જોવો ને તો મોરે એટલો છે, ફૂલે એટલા છે, અને શીંગુનું બંધારણ પણ એટલું થાય છે ને જે જૂની શીંગું છે એ ધીમે ધીમે પાકે છે એમ, એટલે પાકતી જાય એમ પાછી ઉતરતી જતી હોય એમ. જો આ રીતે જો આને ઉતારવામાં છે ને તડકો થાય ને એને પહેલાં ઉતારી લેવી પડે, નકર છે ને તડકો થઈ ગયા પછી સિંગ તપી ગઈ હોય ને તો આપણે અડવા જાય ને ત્યાં સિંગ ફાટી જાય, એટલે દાણા વેરાઈ જાય હેઠે અને ખાલી ફોતરું હાથમાં આવે. એટલે ટૂંકમાં તડકો થાય ને એની પહેલાં હાલે સવારમાં વાડી આવીને એટલે સવારમાં ટાઢો પોર હોય ને ત્યાં જ આને ટૂંકમાં ઉતારી લેવાનું રહ્યો. જો મગ ઉતરી ગયા, મગ જો એટલા થયા, શારક વાવણિયા થયા છે. હવે આમાં દાણા તો એટલા બધા ન થાય, દાણા તો થાય પણ એમ છે કિલો દોઢ કિલો જેટલા કા અહીંયા અડધી અડધી પોણી કોથરી જેટલા થયા તો પોણી કોથરી જેવા થયા કા. હાલો હવે શું ઉતારવું છે?
સોરી, પાકેલી છે.
સોરી ને બધું શાકભાજી, બધું શાકભાજી હાલો ઉતાર લે.
પેલા લેતા જાય.
અને અહીંયા જો આ બે ત્રણ વાતર છે ને મસી વધારે શું કરવાનું, કારણ કે અહીં કાકાની સોરી હતી એ આમાં ટૂંકમાં રોટાવેટર હાલી ગયું જો ઊભામાં, એટલે એની મસી ટૂંકમાં આમાં આવી હોય ને એટલે આ બેક પંપ કીધું ભાઈને કીધું છાંટી દે, એટલે વાંધો ટૂંકમાં ન આવે. મસી કરી ટૂંકમાં અત્યારે આમાં સીધી બધી, એટલે એ બેક પંપ જો છાંટે અડદમાં પસાટમાં છાંટી અને બેક પંપ કીધું આમાં છાંટી દે એટલે વાંધો નહીં એમ. અને અહીંયા કપાસની પસાટે છે ને અડદ છે, એટલે એ આ મગ છે, આ અડદ છે. અડદ કોઈએ ન જોયા હોય તો એને પણ બતાવી દઈએ આપણે. ઘણા તો આપણે ખેડૂત હોય એને જોયા જ હોય, પણ કોઈ એની સિંગુ આ રીતની હોય, પણ નવા લોકો હોય એને કદાચ ન હોત જોઈએ. પણ એનો છોડો છે ને મગ કરતાં પાનમાં ફેર હોય અને છોડમાંય ફેર હોય. મગમાં માથે સિંગું આવે, માથે મોર આવે, અને આમાં છે ને આ રીતે આવે. આની સિંગે ટૂંકી હોય અને દાણાય થોડા હોય, મગની સિંગ લાંબી હોય અને દાણા એમાં વધુ હોય. તો અડદ આ રીતના થાય. અડદની આપણે ડાયર બને, ઘણી વસ્તુ અડદિયા બને, ઘણી વસ્તુ બાની બનતી હોય. પણ અડદની ડાયર છે ને એ બહુ ગુણકારી. અડદની ડાયર અને બાજરાનો રોટલો આપણે કઈ ડુંગળીનો દડો એ બધું ખાતા હોય તો એ આની હિસાબે આ બધું વાવેલું હોય અને પકવવું પડે, પછી એની ડાયર કરવી પડે, એટલે ઘણી વસ્તુ આમાં મહેનત થતી હોય. એટલે એ બધું ટૂંકમાં છે ને પછી મેળ આવે એમ ટૂંકમાં. મગની ડાયર થાય, મગ ખીચડી ભેગા પડે, એટલે એ બધું ટૂંકમાં છે ને એવું હોય.
હાલો, હવે આ બધું અહીં ઉતરી ગયું છે અને હવે શાકભાજી ઉતારવું છે. શાકભાજી આ સુરત મોકલાવું કા બેન? સારું, શાકભાજી બધું છે ને, ગુવાર ને ભીંડો ને જે જે વસ્તુ આપણે થાય છે એ બધું. અને ગુવારનું ઘણા કહેતા કે આ બી તમારે નથી સારું, આગળ બતાવું તમને જો કેવું છે કા. પહેલાં એમ થતું હતું કે ન થાય ન થાય, પણ હવે થયો એટલે ધરવી દીધા એટલો પાક હે ને નીકળે ને એટલે છે ને જો આ એની રોગ જીવાત છે ને બધી આ જે પાક ઊભો હોય ને એમાં આવે, એટલે આ દવા આપણે ટૂંકમાં છાંટવી પડે, નકર તો દવા તો જો કે આખામાં છાંટતા જ હોય, પણ આ પાક હતો ને એટલે એ ટૂંકમાં સોરીનો પાક હતો, એ સોરી ટૂંકમાં એની મસી છે ને સીધી જ આમ આવી, એટલે કીધું વધારે ઈજા કરતી હોય એટલે બે પંપ કીધું છાંટી દે એમ. આપણે આવ્યા ઉપલા ખેતરમાં, જો આ ગુવાર તમને બતાવું તો ગુવાર જાવો થાય છે. જો ગુવાર પહેલાં લાગતું હતું કીધું નહીં થાય, અને ત્યારે ભાઈઓ કમેન્ટમાં હોત કીધું હતું કે ગુવારનું બિયારણ નથી સારું, તો બિયારણ આથી તો પછી કેવું હોય બધાય છોડવામાં જુઓ તમે. એટલે અમે તો દર વર્ષે આ નીલમ 51 જ વાવી છીએ, એટલે બહુ સારો જ થાય છે એમ. જો પછી છે અમુક છોડવા નબળા આ રીતે માથા બંધાઈ ગયેલા, બાકી તો ગુવાર બધાયમાં જો એટલો ભીરો આ રીતે. જો કેટલી મસ્ત શીંગું છે, હે લુરખા લુરખા બધાયમાં એટલો છે, તો આમાં એટલો છે, ઠેઠ થળિયેથી લાગ્યો છે. જો આમાં એટલો, આમાં એટલો, જો આમાં એટલો. પછી અમુક છોડવા થઈ ગયા છે આવા, આ ટૂંકમાં ગમે કંઈક રોગ આવી ગયો હોય, કાર્યો કે એવું કંઈક ગમે, એટલે આ છોડવા અમુક અમુક બગડી ગયા છે. આમ ઉપરથી ચાલુ કરશે પછી આ સોરી પાકી ગઈ છે, સોરી આપણે કઠોળમાં થઈ જશે મસ્ત. બે આ 3-4 વાર વૈસે ઉતરી ગઈ, ઘણી વણ થાય એમ. તો જો આ રીતની પાકલ પાકલ જ આપણે ઉતારી છીએ, બાકી તો શાક ખાવું હોય તો આ રીતની લીલી ઉતારવી પડે, બાકી પાકલ પાકલ જ ઉતારી છે. એટલે આ આખી ઠેઠ અડધી હાર છે ઠેઠ ઓલ પણ સુધી, ત્યાંથી આ હોહર વીજામાં બધી પાકી ગઈ છે. હવે એ ઉતારવાની છે અને બધું શાકભાજી લીલોતરી આપણે ગુવાર, ભીંડો અને લીલી સોરી, લીલા વાલ ને એવું બધું ઉતારશીએ. બાકી તો મરચી હવે સારી થઈ ગઈ છે, એ આગળ તમને બતાવું. જા જે જૂના છોડવા છે એ પણ જો મસ્ત થઈ ગયા છે. આ ભીંડાની હાઈટ પણ તમે જોઈ શકો છો, અત્યારે 8 ફૂટની આજુબાજુ છે. આમ ઉપલી સિંગ રહી ને એ આમ બી હોય તો અધેરાત કરીને તોય નથી અંબાતી. જો સિંગુ ઠેઠ ઉપર આવે છે અને હવે જ આ એ થડમાંથી ફૂટ પણ ચાલુ થઈ ગઈ છે, એમાં પણ સિંગુ આવે છે.
જ આ રીતે બધે થળમાં ફૂટ ચાલુ થઈ ગઈ છે. એટલે ભીંડો તો ખાધો ખૂટતો જ નથી એમ, કાયમી શાક એકનો એક કાતરા જડ્યા જ રાખે. બે આયરું ભીંડો છે અડધે સુધી, અડધેથી પછી ગુવાર છે. એટલે અહીંથી આ વિતરણ થઈ ગયું અડધે સુધી. અને અહીંથી આપણે પછી મરચી છે હોહરવી ત્રણ આયરું ઠેઠ એ ઓલી પણ સુધી લીમડા સુધી. અને આમાં થોડોક આગળ ગુવાર છે, પછી ભીંડો છે, આ વાલ છે, અને અહીંથી પછી આ હોહરવી લાઈન સોરીની છે. અને વૈસે વૈસે મરચાના છોડવા છે. તો સોરી જાય અહીં સુધી છે, આ બધી છે પાકી ગઈ જો, એટલે એ ઉતારવાની છે અત્યારે. અને આ વાલ છે દેશી વાલ છે, આ શિયાળો દિવાળી ઉપર મનશે થવા. અને જે સિઝનિયા વાલ છે એ અત્યારે થવા માંડ્યા છે. એના તો લગભગ 4-5 શાક ખાઈ હોત લીધા એમ, તો એ અત્યારે થાય છે, એ તમને બતાવી દઉં. જા અત્યારે થાય છે જાવા, આની અંદર બી નીકળે, એનું શાક બનાવવાનું થાય આ રીતે. જો આમાં કેટલા વાલ લાગેલા, એટલે આમાં તો ઉતરે છે ત્રણ કે ચાર વાર લગભગ ઉતરી ગયા. અને મરચી આ દેશી છે એ કેવી મસ્ત થઈ ગઈ જો. તુરિયાનું હવે આમાં જો કે પૂરું થઈ ગયું છે, હવે જડે છે ઝીણા ઝીણા, પણ હળી જાય છે ને ટૂંકમાં શાક એવું ન બને, જે કૂણા માખણ જેવા ઉતરતા એ હવે ટૂંકમાં ઉલરી ગયા કા,
હળી જાય છે. હા, હવે આવડે આવડે લેવા પડે.
હવે એવડે એવડે લેવા પડે, ઝીણા ઝીણા હાલે. એટલે માંડ માંડ ટૂંકમાં શાક એક ના થાય ને થતા તો એ કોથળિયું મોઢે થતા કા, હા ઢગલા મોઢે થતા.
હા, કોથળી ભરી લઈ જતા.
અને હતા જ એટલામાં જ, પણ એ થયા ત્યાં સુધી તો હે ને પાર વિનાના થયા. હવે ખાખરવા માંડ્યા, વહેલા ખાખરી ગયા.
હાલો હાલો ગાડી.
ટૂ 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 લેલગાડી લેલગાડી છે જો જન્મદિવસની પાર્ટી કા,
હાલો મારી રેલગાડી નીચે હોય.
બાપુજી જન્મદિવસ કેટલા
કોઈએ કીધું જ નથી અટાણ સુધી હેપી બર્થડે કાંઈ નથી કીધું કોઈએ. હાવ લુખા છો તમે બધાય.
તમે છો લુખા. ભૂલાઈ ગયું તું કે.
હું ભૂલાઈ ગયું હતું, કોઈએ નથી કીધું. જો બટેટા રીંગણાનું શાક છે, લીલી ડુંગળી, લીલા મરચાં, બાજરાના ઘઉંના રોટલા, છાશ, અથાણું, જેને જે ખાવું હોય માંડ્યા જો બધા બપોરા કરવા. કાનું હાલો કે બપોરા કરવા,
હાલો બપોરા કરવા.
બપોરા કરવા હાલો કે.
Happy birthday.
આપણે શાકભાજી ઉતારતા હતા એ વાડી ઓલી ઉપલા બધે એવું ઉતરી ગયું છે ને અહીંયા હવે જો કંટોલા ને સોરા ને એવું બધું બાકી રહ્યું છે. એ હવે બપોર પછી બપોરા પાણી કરીને ટૂંકમાં ઉતારશે.
કે જો આમ છોકરો કે.
શું કે હે? હું પેલા ખાઈ લે પછી નિરાંતે.
Happy birthday. Happy birthday.
વાહ વાહ વાહ, thank you thank you ભાઈ.
જોજી.
Happy birthday.
વાહ વાહ વાહ, thank you. અને આજ છે ને વાતાવરણ હાવ જો ધાબડિયું થઈ ગયું છે વાતાવરણ, એટલે કે કોક કોક સાટો ખરે છે ને આમ વરસાદ તો નથી, પણ વરસાદ કદાચ સેટો હોય તો આખો દિવસ તડકો નીકળો જ નથી. આખો દિવસ છે ને વાદળછાયું જ વાતાવરણ રહ્યું જ, આવું આવું ને આવું છે ને હાવ એમનેમ ઢકે ઢક અને કોક કોક સાટો ખરે ને એવું ટૂંકમાં વાતાવરણ છે. હાલો હવે છે ને આ બધું નીંદાઈ ગયું છે, હાથી હાલી ગયું છે, અને હવે ભાઈની ગયા છે બસ આકડે જ્યાં રોડે નીકળશે બગસરા રોડે, એટલે ત્યાં ટૂંકમાં સુરતની બસ જે સચિન જાય ને એ બસમાં શાકભાજીને એવું બેનને મોકલાવવું છે, તે ત્યાં દેવા ગયા બે આરતી ને કેતન બે. હવે આગળ દઈને આવે ને એટલે પછી અમારે ઘીરે ભાગવું છે. હવે જો બાળકો રમે છે, કા દીકુ ફૂલ જ તોડે જોતો આ છોકરું.